નમસ્કાર. મંચસ્થ મહાનુભાવો અને મંચાભિમુખ આપ સૌ જ્ઞાન પીપાસુઓ, 10 મિનિટ મારી પાસે છે, હું 9 મિનિટમાં પૂરી કરીશ મારી વાત, કે જેથી કરીને સમય મર્યાદામાં આપણે આ કામ પૂરું કરી શકીએ. શ્રીમદ ભાગવતના એકાદશ સ્કંદમાં ભગવાન કૃષ્ણ અને ઉદ્ધવ વચ્ચેનો એક સંવાદ આવે છે અને એમાં ભગવાન કૃષ્ણને ઉદ્ધવ પ્રશ્ન પૂછે છે કે કૃષ્ણ, અમારે તમને મળવું હોય તો તમને ક્યાં મળી શકીએ? તમારું સરનામું ખરું કે તમને અમારે ક્યાં શોધવા, મળવા ક્યાં આવવું? અને એ વખતે ભગવાન ઉદ્ધવને પોતાનું વિઝિટિંગ કાર્ડ આપે છે. ભગવાન પોતાનું સરનામું કહે છે. કૃષ્ણ ઉદ્ધવને એવું કહે છે કે હું યોગ, યજ્ઞ, વ્રત, તપ, દાન આદિક સાધને કરીને જેવો વશ થાઉં છું એના કરતાં સત્સંગે કરીને વધારે વશ થાઉં છું. એટલે મને જો પ્રાપ્ત કરવો હોય તો જ્યાં સત્સંગ થતો હોય ત્યાં આવવું, હું તમને ત્યાં મળીશ. સત્સંગનો અર્થ થાય છે સારી વ્યક્તિઓનો સંગ, સારા વિચારોનો સંગ. હું કાનજીભાઈ અને સમગ્ર ટીમને હૃદયપૂર્વક અભિનંદન પાઠવું છું કે દર ગુરુવારે ભગવાનને આવવું પડે એવો સરસ મજાનો સત્સંગ કરે છે, એટલું યાદ રાખજો. આ ભગવાનને મળવાનું સરનામું છે. અને ખાલી શ્રીમદ ભાગવતમાં જ વાત કરી છે એટલું નહીં, ગોસ્વામી તુલસીદાસજી હનુમાન ચાલીસામાં પણ કહે છે, કુમતિ નિવાર સુમતિ કે સંગી. જ્યાં હું કોણ છું, હનુમાનજી કોણ છે? તો કે ખરાબ વિચારોને દૂર કરનારા અને જ્યાં સારા વિચારો હોય ને એની સાથે રહેનારા છે. મિત્રો, આજે હું આપને એક વિચાર, કારણ કે આ 44મો મણકો છે, દર અઠવાડિયે આપને એક વિચાર અહીંથી મળે છે. હેલ્થ, વેલ્થ અને happiness માટે એક નવો વિચાર આપની સમક્ષ આજે તરતો મૂકું છું. Update yourself, otherwise you will be outdated. તમારી જાતને અપડેટ કરજો, નહીંતર તમે આઉટડેટેડ થઈ જશો. આ હું નથી કહેતો, ભગવાન વિષ્ણુના 10 અવતારની કથા આપણને આજ શીખવે છે કે જીવનમાં અપડેટ થવું, નહીંતર આઉટડેટ થઈ જશો. કદાચ આપણે ભગવાનના 10 અવતારની કથા આ દ્રષ્ટિએ નહીં વિચારી હોય. હવે જરા વિચારજો, ભગવાન વિષ્ણુનો પહેલો અવતાર એટલે મત્સ્ય અવતાર, અને માછલું એટલે જળમાં રહેનારું જીવ. આખી અપડેશનની આ યાત્રા કે અપડેશનની જર્ની પર વિચાર કરજો.
બીજો અવતાર એટલે કુર્મ અવતાર, કાચબો. કાચબો છે પાણીમાં પણ રહે અને કાચબો જમીન પર પણ રહે. માત્ર પાણીમાં નહીં, હવે પાણીમાંથી જમીન તરફની યાત્રા શરૂ થઈ, અપડેશન. ભગવાનનો ત્રીજો અવતાર એટલે વરાહ અવતાર. વરાહ અવતાર, વરાહ એટલે ભૂંડ. હવે પાણી નહીં, પાણીને છોડી દીધું, આગળ જમીન પર પણ એમાં પશુ રૂપે. ચોથો અવતાર એટલે નૃસિંહ અવતાર, અડધા પશુ અડધા મનુષ્ય. હવે પશુય નહીં રહું, પશુમાંથી મનુષ્ય તરફની યાત્રા. પાંચમો અવતાર એટલે વામન અવતાર, કે હવે પૂર્ણ મનુષ્ય, પણ મનુષ્યની ઊંચાઈ બહુ ઓછી, હજી ઉત્ક્રાંતિ અવસ્થામાં હોય એવા મનુષ્ય. છઠ્ઠો અવતાર એટલે પરશુરામ અવતાર, હવે પૂર્ણ મનુષ્ય, એકદમ પૂરી હાઈટ સાથે, પૂરી ઊંચાઈ સાથેના મનુષ્ય. સતત અપડેશન આગળ ચાલે છે. સાતમો અવતાર એટલે રામ અવતાર. હવે મનુષ્ય તો બની ગયા, પણ મર્યાદામાં રહીને કઈ રીતે જીવવું એ રામ અવતાર. થોડું વધારે આગળ આઠમો અવતાર એટલે કૃષ્ણ અવતાર, કે મર્યાદામાં તો રહેવું પણ સામેવાળાને કઈ રીતે મર્યાદામાં રાખવા એ શીખવું પડે, એ અપડેશન આવે. આઠમો અવતાર આવ્યો. નવમો અવતાર બુદ્ધ અવતાર. હવે થોડીક પોતાની જાત સાથે વાત કરીએ, થોડાક અંદર ઉતરીએ. અને દસમો અવતાર કલ્કી અવતાર, જેવી જરૂર હશે એ પ્રમાણે આવશે. પણ આ દશાવતારની કથા આપણને એવું કહે છે કે જીવનમાં સતત અને સતત અપડેટ થતા રહેજો, નવું નવું શીખતા રહેજો, શીખવાની યાત્રાને ક્યારેય અટકાવતા નહીં, સતત શીખતા રહેવું. આપણા ઋષિ મુનિઓએ આપણું જે જીવન છે ને એને ચાર તબક્કામાં વહેંચ્યું છે. આપણને બધાને ખબર છે, બ્રહ્મચર્ય આશ્રમ, ગૃહસ્થાશ્રમ, વાનપ્રસ્થાશ્રમ અને સંન્યસ્તાશ્રમ. પેલા 25 વર્ષ બ્રહ્મચર્ય આશ્રમ, મતલબ જ્ઞાન પ્રાપ્તિનો સમય છે. જ્ઞાન પ્રાપ્તિનો સમય 25 વર્ષ જ્ઞાન જ મેળવવાનું, બીજું કશું જ નહીં. પછીના 25 વર્ષ એ ઘર સંસાર ચલાવવાનો, મોજ મજા કરવાની, અર્થ ઉપાર્જન કરવાનું. પછીના 25 વર્ષ વાનપ્રસ્થ આશ્રમ, હવે જરા સમાજ માટે, રાષ્ટ્ર માટે કંઈક કામ કરીએ અલગ રીતે, થોડોક વધારે સમય ફાળવીને. અને છેલ્લા 25 વર્ષ સંન્યસ્ત આશ્રમ, સંપૂર્ણપણે જગતથી નિર્લેપ. આમ તમે જોવા જાઓ તો હવે આ ચાર આશ્રમને જીવી શકાય એમ નથી, કારણ કે આપણી પાસે 100 વર્ષનું આયુષ્ય હોય એ કેમ ખબર પડે? હવે તો ગમે ત્યારે વ્યક્તિ જતી રહે છે, ગમે ત્યારે આમંત્રણ આવી જાય, સીધે સીધું જતું જ રહેવું પડે છે. તો આ ચારે ચાર આશ્રમને રોજે રોજ જીવતા શીખવું જોઈએ. રોજ ચારેય આશ્રમને જીવવાના, રોજ રોજ મારા 24 કલાકમાંથી કેટલોક સમય જ્ઞાન પ્રાપ્તિ માટે, કેટલોક સમય અર્થ ઉપાર્જન માટે, કેટલોક સમય રાષ્ટ્ર સેવા, સમાજ સેવા માટે અને કેટલોક સમય પરમાત્મા માટે અને જાત માટે. રોજ ચારે ચાર આશ્રમને જીવતા શીખીએ અને એમાં મેં તમને કહ્યું ને કે મૂળ મારે જે વાત લેવી છે તે કે અમુક સમય તમારી ગમે એટલી ઉંમર થાય ને તો પણ શીખવા માટે કાઢજો, કાઢજો અને કાઢજો. શીખવા માટે સમય કાઢવાનો જ, શીખવાનું જ. છેલ્લો એક પ્રસંગ કહીને હું વાત પૂરી કરું કે ખાસ કરીને આપનામાંથી મોટાભાગના ઓળખતા હશે, તમે બધા જ્ઞાન પીપાસુ છો એટલે આદરણીય નગીનદાસ સંઘવી, તમારા સુરત સાથે તો એમનો ગજબનો સંબંધ. નગીન કાકા જે પુસ્તકો લખે ને એમાંથી છેલ્લે છેલ્લે મારા પુસ્તકોનું જે પ્રકાશન કરતા એ કે બુક્સ નગીન કાકાના પુસ્તકોનું પ્રકાશન કરે. યોગેશ ચોલેરા એના પ્રકાશક. કાકાની એ વખતે નગીન કાકાની ઉંમર 97 વર્ષની, અને યોગેશે એને ફોન કર્યો કે બાપા તમે જે લખીને આપો છો ને એ હાથે લખતા. હવે 97 વર્ષની ઉંમરે સ્વાભાવિક છે કે કોઈ પણ વ્યક્તિ હાથે લખતી હોય એટલે એના હાથ ધ્રુજતા હોય, સ્વાભાવિક છે. એટલે એમણે એવું કહ્યું કે તમે જે હાથે લખીને બધું પુસ્તકનું મટીરિયલ્સ મોકલો છો ને તો મને વાંચવામાં બહુ તકલીફ પડે છે, કારણ કે તમારા અમુક અક્ષર ઉકેલાતા જ નથી, બહુ તકલીફ પડે છે. તો દાદા કે એમનો ઉપાય શું? યોગેશ કે તમે છે ને ગુજરાતીમાં ટાઈપ કરીને મને મોકલો ને તો કોઈ વાંધો જ નહીં, ગુજરાતીમાં જો ટાઈપ કરીને મોકલી દો તો બીજો પ્રશ્ન ના રહે. એટલે તરત જ નગીન દાદાએ કીધું પણ મને ગુજરાતી ટાઈપ કરતા આવડતું નથી, મને ઇંગ્લિશ ફાવે, ગુજરાતી નથી ફાવતું. સામે યોગેશે એવું કહ્યું કે બાપા એવો સોફ્ટવેર આવ્યો છે ઇન્ડિક કરીને, એ તમે તમારા મોબાઈલમાં ને એમાં નાખી દો, મોબાઈલમાં કે કમ્પ્યુટરમાં, પછી તમે ટાઈપ અંગ્રેજીમાં કરો પણ લખાય ગુજરાતીમાં. નગીન બાપા કે એમ એવું થાય? તો કે હા બાપા એવું થાય. સાહેબ 97 વર્ષની ઉંમરે એ માણસ ગુજરાતીમાં ટાઈપ કરતા શીખા ઇન્ડિક સોફ્ટવેરની મદદથી, ગુજરાતીમાં 97 વર્ષની ઉંમરે. અને ટાઈપ કરતા શીખાય એટલું નહીં, એના જીવનનું છેલ્લું પુસ્તક ગીતા વિમર્શ, ગીતાજી ઉપરનું પુસ્તક પબ્લિશ થયું અને ગીતા વિમર્શ પુસ્તક આખે આખું એને ગુજરાતીમાં ટાઈપ કર્યું. યોગેશને મેલ કર્યો અને મેલ કરીને પછી એવું કીધું, યોગેશભાઈ હવે મને એવું ન કહેતા કે મારા અક્ષરો સારા નથી થતા, કારણ કે મેં તમને ટાઈપ કરીને જ મોકલ્યું છે ને તમે કીધું ને એ જ સોફ્ટવેરનો ઉપયોગ કર્યો છે. સાહેબ 97 વર્ષની ઉંમરે પણ એને શીખવાની ઈચ્છા હોય, અને ઘણી વખત તમે જોજો આપણે 40 કે 50 વર્ષે પણ શીખવાનું બંધ કરી દઈએ છીએ. આપણા દશાવતારની કથા એ કહે છે કે સતત શીખતા રહેજો, અને મહાનુભાવોના જીવન પણ એવું કહે છે કે સતત શીખતા રહેજો. તમે બધા દર ગુરુવારે અહીંયા ભેગા થાવ છો. સાહેબ હું તો એવું કહું છું કે કદાચ સમગ્ર વિશ્વની આ પહેલી આવી ઘટના હશે કે જ્યાં હજુ તો મકાન બનતું નથી ત્યાં તમે વિચાર વિમર્શ માટે આવો છો અને આટલી મોટી સંખ્યામાં આવો છો. ગઈકાલે આ તમે પેલું મોકલ્યું હશે પોસ્ટ, એટલે પેલા હાર્દિકનો મને મેસેજ આવ્યો કે હું આજે પેરિસમાં છું, જપાન આવવું પડ્યું છે, નહીંતર હું અહીંયા હોત અને દર ગુરુવારે હું અહીંયા આવું છું. એટલે તમારે વ્યક્તિઓ પણ બધા તમે એ પ્રકારના ભેગા થાવ છો. એટલું યાદ રાખજો, આ વ્યક્તિગત જીવનમાં તો વિચારોનું વાવેતર અસર કરશે જ, પણ આપણા વ્યાવસાયિક અને સામાજિક જીવનને પણ ઉન્નત બનાવશે. ફ્રેન્ચ ક્રાંતિના મૂળમાં તમે જોવા જાઓ ને તો કોફી શોપમાં ભેગા થઈ અને ચર્ચા કરનાર વિચારકો જ હતા અને એને કારણે આખી ફ્રેન્ચમાં ક્રાંતિ આવી. એમ સમાજમાં અને રાષ્ટ્રમાં પણ તમારા આ વિચારોને કારણે ક્રાંતિ આવશે. આજના દિવસે પરમ કૃપાળુ પરમાત્માના ચરણોમાં પ્રાર્થના કરું કે જે વિચાર મેં આપની સમક્ષ મૂક્યો છે કે તમારી જાતને અપડેટ કરજો, નહીંતર આઉટડેટ થઈ જશો. કંઈક નવું શીખતા રહીએ. અસ્તુ.